vadodara જિલ્લા પંચાયતમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓ માટે પહેલા માળે મહિલા રૂમ અને ઘોડિયાઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલ ભવન જિલ્લા પંચાયતની મુખ્ય કચેરીના પહેલા માળે મહિલા રૂમ અને ઘોડિયાઘરનું વડોદરાના મેયર પિંકી સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર બીજલ શાહ, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિના સભ્યો તેમજ પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મહિલા રૂમ અને ઘોડિયાઘરનો ઉપયોગ વડોદરા જિલ્લા પંચાયતમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ મળી સો જેટલી મહિલાઓ કરશે. આ મહિલા રૂમ અને ઘોડિયાઘરમાં બાળકો માટે ઘોડિયા, રમકડા સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે.
સો જેટલી અધિકારી બહેનો હોય, કર્મચારી બહેનો હોય કે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતી હોય અને જિલ્લાથી શહેર સુધી આવવાનું, ત્યારે આ બાળકોને કેટલીક વાર સાથે પણ લઈને આવવું પડતું હોય છે. ત્યારે આ બાળકો માટે ઘોડિયાઘર હોય અને આ રમત ગમત માટેનું પણ એક પ્લે રૂમ બનાવ્યો છે. તો હું એ માટે ખૂબ સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરીશ અને જે કર્મચારી બહેનો છે, અધિકારી બહેનો છે કે જેમને પરિવાર તરીકેની અહીંયા સગવડતા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, એ બધી બહેનોને હું અભિનંદન પાઠવીશ. અને આ નાના નાના બાળકો કે જેમને પોતાના ઘર જેવું અહીં વાતાવરણ મળશે, જેમના સ્વાસ્થ્યની પણ કાળજી લેવામાં આવશે અને એની માતા પોતાનું કામ પોતાના ક્ષેત્રમાં કરવાની સાથે સાથે પોતાના બાળકનું પણ ધ્યાન રાખી શકશે. કારણ કે જ્યારે બાળક જન્મે છે ને તેના છ મહિના સુધી માતાનું દૂધ જ બાળક માટે અમૃત સમાન છે અને બીજું કંઈ જ એને આપવાનું નથી હોતું. ત્યારે આવા ઘોડિયાઘર અને મહિલા રૂમ ખરા અર્થમાં ઉપયોગી પણ થશે અને એનો અર્થ પણ સાર્થક થશે. હું સરકારશ્રીને આ માટે ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર અભિવ્યક્ત કરું છું.
સમગ્ર રાજ્યમાં અત્યારે નારી વંદના તથા સ્તનપાન અવેરનેસનું જાગૃતતાનું પખવાડિયું અત્યારે ચાલી રહ્યું છે. તેના અંતર્ગત જિલ્લા પંચાયત વડોદરા ખાતે આજે ઘોડિયાઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઘોડિયાઘરના ઉદ્ઘાટનમાં મારી સાથે વડોદરાના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન, કલેક્ટર સાહેબ, ડીડીઓ મેડમ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન, તમામ જિલ્લા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, સદસ્યશ્રીઓ સાથે જિલ્લા પંચાયતનો પરિવાર ઉપસ્થિત રહ્યો. આ ઘોડિયાઘરની અંદર સ્તનપાન માટેની અલગ સુવિધા, બાળકોને સુવાડવા માટેની અલગ સુવિધા, બાળકો સાથે રમવા માટેની અલગ સુવિધા અને ખૂબ સારું આપણે કહી શકાય કે ગુજરાતમાં ખૂબ ઓછા એવા કેન્દ્રો હશે જિલ્લા પંચાયતના કે જ્યાં આવી પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હોય. અને યોગાનો યોગ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ પણ શ્રીમતી આપણા ગાયત્રીબા પોતે નારી શક્તિ અને આપણા ડીડીઓ મમતાબેન એ પણ નારી શક્તિઓનો જે સુંદર સમન્વય થઈ આ પ્રકારે નિર્ણય મૂક્યો અને સભાના તમામ સદસ્યશ્રીઓએ આ નિર્ણયને આવકાર્યો અને એને અમલમાં લાવ્યા, તે બદલ સમગ્ર જિલ્લા પંચાયત પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી તેમજ જિલ્લા પંચાયતની સમગ્ર બોડી દ્વારા આ બાબતે ખૂબ જ સપોર્ટ મળ્યો છે. તેમજ માન્ય કલેક્ટરશ્રી, માન્ય સંસદ સભ્યશ્રી અને તમામ ધારાસભ્યશ્રી દ્વારા પણ આ બાબતે ખૂબ જ સપોર્ટ મળ્યો છે.
આજે ઘોડિયાઘર અને મહિલા માટેનો રૂમ જે આજે શરૂ કરવામાં આવ્યો છે તેનો જિલ્લા પંચાયતના તમામ મહિલા કર્મચારીઓ, મહિલા સદસ્યો જરૂરથી લાભ ઉઠાવે તેવી વિનંતી છે અને એ આ લોકો આ મહિલા સદસ્યો તેમજ તેમના બાળકો માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.